નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના Ribda ગામનો ચકચારી કેસ, જેમાં થોડાક સમય પહેલા અમિત ખૂંટ નામના એક યુવાને જીવન ટૂંકાવ્યું હતું, જેમાં ગંભીર આક્ષેપો જે એક સુસાઇડ not મળી આવી હતી, જેમાં અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ રીબડા પર લગાવ્યા હતા. આ ઘટના બાદ રાજદીપસિંહ રીબડા છે તે ફરાર ચાલી રહ્યા હતા ને અંતે ગુજરાત હાઈકોર્ટમાં પણ આ મામલે પીડિત પક્ષ દ્વારા અરજી કરવામાં આવી હતી અને જેને લઈને ગુજરાત હાઈકોર્ટે રાજદીપસિંહ રીબડાને સરેન્ડર કરવા માટે આદેશ કર્યા હતા અને થોડાક સમય પહેલાં રાજદીપસિંહ રીબડા છે તે સ્થાનિક ગોંડલ પોલીસ સમક્ષ હાજર પણ થયા હતા. ત્યારબાદ રાજદીપસિંહ રીબડાની ધરપકડ થાય છે. છેલ્લા ત્રણ મહિનાની આસપાસથી તેઓ હા જે જેલમાં બંધ હતા અને તેને લઈને ગઈકાલે જે ગોંડલ સેશન કોર્ટમાં અમિત ખૂંટ કેસ મામલામાં જામીન માટે રાજદીપસિંહ રીબડાના વકીલ વતી જે અરજી કરવામાં આવી હતી તેને લઈને સુનાવણી થઈ હતી અને અંતે રાજદીપસિંહ રીબડાને શરતી જામીન આપવામાં આવ્યા છે. ત્યારે આને લઈને રાજદીપસિંહ રીબડાના ગામ રીબડામાં એક હર્ષોલ્લાસનો માહોલ જોવા મળ્યો, દિવાળી જેવો માહોલ જોવા મળ્યો, કેમ કે તેમના સમર્થકોએ ઢોલ નગારા સાથે હાર પહેરાવીને તેમનું સ્વાગત કર્યું છે. આને લઈને રાજદીપસિંહ રીબડાએ વાત કરતા કહ્યું કે કોર્ટનો જે પણ ચુકાદો હશે તે શિરોમાન્ય હશે અને જેણે ખોટું કર્યું હશે તેને કુદરત નહીં છોડે. સાથે જ તેમણે આ ઘટનાને લઈને વાત કરતા કહ્યું કે આમાં કોઈ ટીકા ટિપ્પણીમાં હજી પડવું નથી, કોર્ટમાં સમગ્ર મામલો ચાલી રહ્યો છે અને કોર્ટના આધીન છે. ત્યારે આ બાબતમાં આગામી સમયમાં ન્યાયપાલિકા પર તેમણે વિશ્વાસ વ્યક્ત કરતા શું કહ્યું તે સાંભળો.
કાયદાથી ઉપર કાંઈ હોતું નથી, એટલે કાયદાનો જે કાંઈ કોર્ટનું પાલન હશે એ અમારા માટે કોર્ટનો આદેશ શિરોમાન્ય હશે, વધારે કાંઈ નથી કહેવાનું.
આટલી મોટી સંખ્યામાં સમર્થકો તમારા આવ્યા છે, એના વિશે શું કહેવું છે? આટલું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું.
નહીં, લોકોનો પ્રેમ આજથી નહીં, મારા પેઢી દર પેઢી મારા પરિવાર માટે રહ્યો જ છે. મારી વાત હોય કે મારા પપ્પાની વાત હોય, અને હર હંમેશા પ્રેમના કારણે જ અમે આવા કપરા સમયમાંથી આરામથી નીકળી ચૂક્યા છીએ. એટલે આ બોતેર દિવસમાં જે કાંઈ લોકોએ મારા માટે સ્વયંભૂ Ribda, મારા પપ્પા માટે સ્વયંભૂ, મારા સમાજના, અન્ય સમાજના અઢારે વર્ણના લોકો, જે ગોંડલ તાલુકાના વેપારીઓ, ઉદ્યોગપતિ તમામ ભેગા થયા હતા સ્વયંભૂ અમને ન્યાય અપાવવા માટે, એ બધાને હું નતમસ્તક કરીને પ્રણામ કરું છું કે આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ કે આપના માટે થઈને આજે સત્યની જીત થઈ છે આપ લોકોના કારણે.
તમારા અને તમારા પિતાજીની ગેરહાજરીમાં પણ રીબડામાં ખૂબ મોટું સંમેલન જેવું મળ્યું હતું, એમાંય હજારો લોકો આવ્યા હતા, એ વિશે શું?
જી નહીં, એ જ લોકોનો પ્રેમ ને લાગણી હર હંમેશ રહી છે, એટલે સત્યને પરેશાન છે પણ પરાજિત નથી.
જે જે કેસને લઈને તમે ગયા હતા જેલમાં, તેમને લઈને શું?
એટલે જી જી એ કેસનું મેં કીધું એમ કે આજે સેશન કોર્ટે મને શરતી જામીન આપ્યા છે, એનું ખૂબ અમે પાલન કરશું, કોઈ પણ શરત ભંગ ન થાય અને એનું ખૂબ કાળજીપૂર્વક અમે પાલન કરશું. અને આવીને આવી જ રીતે કોર્ટ ઉપર ભરોસો છે, ન્યાયપાલિકા ઉપર અમને ભરોસો છે કે હજી આગળ જતાં પણ અમારો વિજય થશે. સત્ય પરેશાન છે, પરાજિત નથી, મેં તમને કીધું એમ.
રાજદીપસિંહ, અનિરુદ્ધસિંહે કીધું હતું કે જે પ્રમાણે આખું ષડયંત્ર રચવામાં આવ્યું હતું, તમને કોણ લાગે છે આની પાછળ કોણ હોય છે?
જય માતાજી. એ તો ભગવાનને ખબર ભાઈ, હું હું ડાયરેક્ટ એમાં કોઈનું ટીપણા ટિપ્પણી કરવા.
આપણે સાંભળ્યા, આ હતા અનિરુદ્ધસિંહ જાડેજાના પુત્ર રાજદીપસિંહ રીબડા. તેમને જે શરતી જામીન ગઈકાલે ગોંડલ સેશન કોર્ટમાંથી મળ્યા છે, આ બાદ તેમની પ્રતિક્રિયા સામે આવી છે અને તેમણે ચોક્કસ ન્યાયપાલિકા ઉપર વિશ્વાસ વ્યક્ત કર્યો છે. હવે આ સમગ્ર મામલો કોર્ટમાં ચાલવાનો છે, ત્યારે આગામી સમયમાં શું ચુકાદો આવે છે આ કેસમાં તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Mahamanthan Mantavya News જોતા રહો.